મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પૃથ્વીના આવરણો વિશે માહિતી જોવાની છે, તો વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં પૃથ્વીના ચાર મુખ્ય આવરણો આવેલા છે. પૃથ્વીના ચાર મુખ્ય આવરણો આવેલા છે: મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. આમાં પહેલાં જોઈએ આપણે મૃદાવરણ. એમાં પૃથ્વી ઉપરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થનો બનેલો છે. મૃદા શબ્દનો અર્થ માટી થાય છે, તેથી પોપડાના ઉપલા ભાગને મૃદાવરણ કહેવામાં આવે છે. ત્યારબાદ પૃથ્વીનો ઉપરનો પોપડો લગભગ 64 કિલોમીટરથી 100 કિલોમીટર જેટલો જાડો છે. કેટલો? 64થી 100 કિલોમીટર જેટલો જાડો છે. તેમાં મુખ્યત્વે એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વો રહેલા છે. એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વો રહેલા છે. પૃથ્વી સપાટીનો આશરે 29% ભાગ મૃદાવરણ રોકેલો છે. કેટલા ટકા? તો 29% ભાગ મૃદાવરણે રોકેલો છે. મૃદાવરણની સપાટીથી જેમ જેમ ઊંડે જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થાય છે. તેમ તેમ તાપમાનમાં શું થાય છે? વધારો જોવા મળે છે. સામાન્ય રીતે 1 કિમીની ઊંડાઈએ જતા આશરે 30 સેલ્સિયસ તાપમાનનો વધારો થાય છે. કેટલો? તો 30 સેલ્સિયસ જેટલો તાપમાનનો વધારો થાય છે. આમ અહીં વધારે ગરમીને કારણે અંદરના ખડકો પણ પીગળી જઈ અર્ધપ્રવાહી ઘટ્ટ સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. આ ખડકો પીગળેલા દ્રવ્યને મેઘમા શું કહે છે? મેઘમા કહે છે. મૃદાવરણમાંથી ખનિજો, ખનિજ તેલ, વિવિધ પાકોનું ઉત્પાદન, ઉદ્યોગ ધંધા વગેરે આભારી છે. ત્યારબાદ જલાવરણ. પૃથ્વી સપાટીનો જે વિસ્તાર પાણીથી ઘેરાયેલો છે તેને જલાવરણ તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી સપાટીનો લગભગ 71% જેટલો વિસ્તાર જલાવરણથી ઘેરાયેલો છે.
પૃથ્વી પરના વિશાળ જળરાશિ ધરાવતા ભાગોને મહાસાગરો તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જે ક્રમશઃ પેસિફિક, એટલાન્ટિક, હિન્દ અને આર્કટિક મહાસાગર તરીકે જાણીતા છે. તેના તળિયે 10થી 11 કિમી જેટલી વિશાળ અને ઊંડી ખાઈઓ આવેલી છે. પૃથ્વી પર જે પાણી છે તેમાંથી 97% સમુદ્રમાં રહેલું ખારું પાણી છે. પાણીમાંથી આપણને મીઠું અને તેના તળિયે મેંગેનીઝ, લોખંડ, કલાઈ વગેરે ખનિજો મળી આવે છે. ત્યારબાદ વાતાવરણ. તો પૃથ્વીના ચારે બાજુ વીંટાઈને આવેલા લગભગ 800થી 1000 કિલોમીટરની ઊંચાઈ સુધીના વિવિધ વાયુના આવરણને વાતાવરણ કહે છે. વાતાવરણને નરી આંખે જોઈ શકાતું નથી. વાતાવરણમાં વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, સૂક્ષ્મ જીવ જંતુઓ ભળેલા હોય છે. પછીનું, પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ વાતાવરણના મોટાભાગના વાયુઓનું પ્રમાણ ઘટતું જાય છે. જેમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી હવાના નીચલા સ્તરમાં તે વધારે પ્રમાણમાં હોય છે. કાર્બન ડાયોક્સાઇડ આશરે 20 કિમીની ઊંચાઈ પછી ઓછો થતો જાય છે. કેટલા કિલોમીટર? તો 20 કિમીની ઊંચાઈએ જતા તે ઓછો થતો જાય છે. હવે વાતાવરણમાં વાયુઓ રહેલા છે તેનું પ્રમાણ જોઈએ તો નાઇટ્રોજન, નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું છે? 78.03%. ત્યાર પછીનું છે ઓક્સિજન, ઓક્સિજનનું પ્રમાણ 20.99% રહેલું છે. ત્યાર પછીનું છે ઓર્ગોન, ઓર્ગોનનું પ્રમાણ કેટલું છે વાતાવરણમાં? 0.94%. ત્યારબાદ કાર્બન ડાયોક્સાઇડ, જેનું પ્રમાણ 0.03% જેટલું જોવા મળે છે. અને અન્ય વાયુઓ, જેનું પ્રમાણ છે 0.01%. આટલું પ્રમાણ આપણા વાતાવરણમાં રહેલું છે. ત્યારબાદ ઓક્સિજન આશરે 110 કિમીની ઊંચાઈ પછી અને નાઇટ્રોજન આશરે 130 કિમીની ઊંચાઈ પછી ઓછો થતો જાય છે. કેટલો? 110 કિમી ઓક્સિજન અને નાઇટ્રોજન 130 કિમી ઊંચાઈ જતા ઓછો થતો જાય છે. ત્યારબાદ ખૂબ ઊંચાઈએ જતા માત્ર હાઇડ્રોજન અને હિલિયમ જેવા વાયુઓ, હિલિયમ જેવા હલકા વાયુઓનું પ્રમાણ જોવા મળે છે. બીજા વાયુઓ જોવા મળતા નથી.
ત્યારબાદ વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. કયા વાયુનું? તો ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. આ વાયુ સૂર્યના જ્વલંત પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. તેથી 16 સપ્ટેમ્બરના રોજ ઓઝોન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ જીવાવરણ, મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણ જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપેલી છે તેને જીવાવરણ કહેવામાં આવે છે. પૃથ્વી પરના સજીવો ખોરાક જીવાવરણમાંથી મેળવે છે. તેથી જીવાવરણના સજીવો માનવ જગતને વૈવિધ્યપૂર્ણ ખોરાક અને કાચો માલ પૂરો પાડે છે. તો આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દેજો, કેમ કે આવાના આવા વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.